આજનું યુવાધન સોશિયલ મીડિયામાં માં લાઇક્સ મેળવવા ગમે તે હદ સુધી જાય છે જાહેરમાં છાટકા કરી રીલ્સ બનાવી રોલો પાડે છે ત્યારે નડિયાદમાં માં દિવસે છાટકા બની જાહેરમાં માં જોખમી સ્ટન કરતા પાંચ યુવાનો વિરુદ્ધ પોલીસે જાતે ફરારી બની કાર્યવાહી કરી છે પાંચ પૈકી બે યુવાનો કારના બોનેટ પર અને અન્ય બે યુવાનો કારના વિન્ડોમાંથી માંથી શરીર બહાર કાઢી જાહેર માર્ગ પર રોલો પાડ્યો હતો કોલેજ નહેર થી વાણિયાવડ સર્કલ થઈને ને રોડ પર આ રીતે સીન સપાટા મારતા પાંચે યુવાનો વિરુદ્ધ નડિયાદ ટાઉન પોલીસે કાર્યવાહી હાથ ધરી છે આ પાંચે આરોપીઓને અટકાયત કરી કાર્યસની કાર્યવાહી હાથ ધરી દીધી છે ધૂળેટીના દિવસે નડિયાદમાં પાંચ યુવાનોએ કારમાં જાહેર માર્ગ પર જોખમી સ્ટન્ટ કરી રિલ્સ બનાવી હતી જે રિલ્સ इंस्टाग्राम पर वायरल शब्दों जिसे जिसे आदमी और परिस्थिति न मुझे डरा सकती है न मुझे झुका सकती है आ वॉइस पर पांच युवा जारोमी स्टंट करता वीडियो नजरे पड़ा था जे रील्स नड़ियाद टाउन पुलिस हाथे लगता से कार्यवाही हाथ थी